વાત કરીને તો આ ગીર વિસ્તારની છે ને વાત જ કંઈક અલગ છે. અહીંથી કઈએ કઈએ ખાવદનું સિંહનું ફેમિલી આખે આખું અહીંથી આવતું હોય એમ ને. તો મિત્રો અત્યારે આપણે છે ને પહોંચી ગયા છીએ ગીર વિસ્તારમાં. ગીર વિસ્તાર એટલે કે ભાડું હતું.
એડિટનો અય નથી આવડતો તને.
તને પોતાને કોઈ નથી આવડતો.
ને હવે આપણે જઈએ આગળ કેશોદ બાજુ.
મને વિડીયો બનાવવા નથી દેતી. આ એવી અપલખણી છે, લખણની પૂરી લખણ ખોટી. સવારના પોરમાં કંઈક સાંભળે ને અને સવારના પોરમાં મોઢું ધોઈ અને પાણીવાળા ફૂલ ઠંડા હાથ થયા હોય ને એ મને અડાડે.
ઇસી બાત પે એક થપ્પડ હો જાય.
આ પાપ છે, પાપ, પાપ લાગશે તને, પાપ લાગશે. એક છોકરાને આવી રીતના હેરાન કરે તું.
અડાડ દીધા છોકરાને આવી રીતના હું તો છોકરાને માથે ઠંડી ડોલાઈ નાખી શકું. મને કેટલી વાર એવો વિચાર આવ્યો કે હું આની ઉપર ઠંડો ગ્લાસ નાખી દઉં પાણીનો, બસ મેં મારા વિચારને વિચાર જ રહેવા દીધો.
તું કરી શકે એમ છે, તું વિચારને વિચાર રહેવા દે શકે એમ છે નહીં. તારું કઈ નક્કી ન કહેવાય. તું એવું કરી શકે મારી ઉપર, મને હેરાન પરેશાન કરવા હાટું તું ગમે એ કરી શકે. ફેમિલી વિડીયો બનાવતો તો, એડિટ કરતો તો તો એ એને હેરાન કરી રાખે મને, અને બહુ જ હેરાન કરે રાખે મને એ. અત્યારે એને હે ને નાસ્તો કરવો તો ઉઠીને પેલા એને નાસ્તો જ કરવાનો હુજે. એટલે થોડીક વાર શાંતિ હતી તો થોડીક વાર પછી અશાંતિ થઈ ગઈ. હું તો ફટાફટ વિડીયો એડિટ કરી નાખું, પછી મળીએ. રેડી?
તારી પાસે નથી આવી, તારી પાસે નથી આવી.
ફિર સે આ ગઈ તું? તો કોની પાસે આવી?
પોતું મારવા આવી. મારી દે ને હાલે ને પોતું
હમ તો હાલે તું એડિટ કરી દે, વિડીયો એડિટ કરી દે તો હું પોતું મારી દઉં.
લાઈ કરી દઉં.
એડિટનો અય નથી આવડતો તને.
તને પોતાને કોઈ નથી આવડતો. આ હાંજે ખલેલ કર્યું હવે જોતો, હવે આને જાવા કેમ દેવું?
હું ખલેલ કરી?
હળદર વાળું પાણી ઠેલવું,
ગરમ કરીને કોણ લઈ આવે?
જી લઈ આવે ઈ તારે હું
એટલે તો લઈ આવવાનું જ મારે કા, બાકી તારે કઈ પંચાયત નહીં કરવાની,
પૈસા જ નહીં કરવાનું, કઈ
મારે ખાલી કામ કરવાનું તારું.
કામ કરવાનું. હાલો મારા લુગડા લેવા
હા લઈ લીજે હાલ.
રવિવાર પહેરવા હાટું.
નહીં, અમે મજામાં નથી.
ખોટાડી છે. અમે મજામાં છીએ અને તમે હોવા જ જોઈએ.
ક્યાં? મને તો મજા જ નથી ને પણ.
એને હે ને શરદી ઉધરસ છે.
આ દઈ દ્યો, દઈ દ્યો.
હા, દઈ દો. હાલો, બે મિનિટ. મજામાં.
મજા. હાલો, આ મૂકો બાસકા.
આજે તો આ મમ્મી એ છે ને બધી ભંગાર કહેવાય આને, ભંગાર નો કહેવાય, બધી ઘટ્ટી ઘટ્ટી વસ્તુ લેવામાં આવશે આનીથી, બરાબર?
હાલો ઈ
અને અત્યારે અમારે જવાનું છે.
અરે આ અહીંયા ભાઈ
ઊભી રે, હું સાફ કરી દઉં, રેવા દે. આ બાજુ મમ્મી બેઠા.
માખ્યું જ બેહે હે નીકળી અંદર. કરો તો સાત દિગ્દેશ
બે મિનિટ હાલે, હું ફોન પકડ. આજે તો મમ્મી ને દર્શના બે ભેગી આવે છે.
છૂટે છૂટ આપજો.
છૂટે છૂટ હાંકશું. સામાન આવી ગયો આમાં, રિક્ષા સ્ટાર્ટ કરી દીધી. હવે અમારે જવાનું છે કેશોદ બાજુ.
હાલો હવે.
એમ ને? તો મિત્રો અત્યારે આપણે છે ને પહોંચી ગયા છીએ ગીર વિસ્તારમાં. ગીર વિસ્તાર એટલે કે ભાડું હતું અમરાપુર સાઈડનું, તો ભાડું ઉતારી અને વીડી ગામ નજીક છે ને રમેશભાઈની વાડી આવે ને, તો મેં કીધું કે રમેશભાઈની વાડીની મુલાકાત આપણે કરતા જઈએ ને. અત્યારે રામભાઈના શું કહેવાય, અત્યારે હાજર અહીંયા છે રામભાઈ. તો રામભાઈ જો આ બાજુ સામે જ આવી ગયા છે. શું કે રામભાઈ, મજામાં ને?
બસ મજામાં હો ભાઈ. ક્યાં બહાર ગયા તા તમે?
રામભાઈ હા હા, બહાર ગયા તા ને ભાડું હતું તો મેં કીધું ભાડું ઉતારીને મુલાકાત કરીએ.
હા, ના ના, એ સારું કર્યું ભાઈ આવ્યા.
ને રામભાઈ હતા ઘરે,
એમણે વયા જાત તો ખબર ન પડત.
ફોન કર્યો તો એટલે જ મેં.
ફોન.
શું છે નવઘણ? નવઘણ ઓલા ભાઈ આપણે મિત્રો એક બાજુ છે ને આંબાનું ઝાડ જોવા મળ્યું, પણ અત્યારે સીઝન ચાલુ નથી તોય આમ જોઈ જોયું ને તોય આમાં આંબાની અંદર નાની નાની ખાકટી આવી ગઈ છે. જો હે ને, શિયાળામાં ખાકટી. આ એક જ આંબામાં છે રામભાઈ?
આ એક જ આંબામાં, આ એક જ આંબો એવો છે કે આપણે બારેય માસ ચાલુ જ રહે છે.
હા હા
મહિનો દી થાય ને ત્યાં મોર આવી જાય. હમણાં આ કેરી પાકી જાય ને એટલે આપણે ઉતાર લેવું, ઉતાર લેવું ને એટલે મહિના દી પછી પાછા મોર આવી જાય.
હા હા, એટલે આખું વરસ આપે આ એવું છે?
હા, આખું વરસ. હા, એટલે તઈ આપણે નો સીઝન હોય, આમ શિયાળામાં ને ચોમાસામાં ને છેલ્લે એન્ડમાં છે ને ખાલી આ આનો કલર ખાલી બ્લેક થતો જાય, બીજો કઈ કેરીમાં ખાવામાં સ્વાદમાં કઈ ફેર ન પડે.
હા હા, હમ હમ. બાકી આપણી જે ઓલી ખાઈએ કેસર આપણે એના જેવી જ એમ
હા, બસ એ કેસરનો જ, એનો જ સ્વાદ કેસરનો.
કેસર જોયું કે
હમ પણ આ ઝાડવું છે જીનકું વધતું પણ નથી, અવડું નવડું છે.
આ આપણે કેમાંથી ને એમો
એમેઝોન માંથી આપણે મગાવ્યું હતું.
એમેઝોન માંથી મંગાવ્યું હતું.
હા,
કઈ જા તમે જોવો ને, એમેઝોન માંથી મંગાવ્યું હતું ઝાડ. આંબો જ છે પણ આ આખું વરસ આપે કેરી.
આ ઝાડ અને આ લીંબુડી રહી ને બે આપણે મગાવ્યા હતા. આમાં લીંબુ પણ સારા આવે છે, બહુ મોટા લીંબુ આવે એમ.
મને આ નહોતી ખબર કે આ ઝાડવા એમેઝોન માંથી મંગાવી હતી.
હા, મેં મગાવ્યા હતા એમેઝોન.
હે ભાઈ, સાચું?
બે ઝાડવા આપણે મગાવ્યા હતા.
ત્રણ ઝાડવા આમ તો, એક ઓલી લીંબુ છે, એક આ લીંબુ છે, આ મોટા લીંબુ આવે, સરબતી લીંબુ ઈ.
હમ શરબત ઓલા એકદમ મોટા આવે, ફૂલ રસ હોય એમાં.
હા, એકદમ મોટા આવે, ફૂલ રસ હોય.
આપણે ઓલા
અને એક હજી લીંબુ આપણે હજી આવ્યા નથી, લાલ લીંબુ આવે, એનું ઝાડવું પણ.
મોસંબી ટાઈપ આવે એ
હા, એકદમ કલર એનો લાલ આવે.
આપણે જોઈએ. હાલો, આજે રામભાઈ છે ને અલગ અલગ વસ્તુ, અલગ અલગ ઝાડ બતાવે છે.
જો આ લાલ લીંબુ આવે આમ. અને આપણે મગાવી ને તો આ ખાલી અડધા ફૂટનો જ છોડવો હતો, તો આ બે વર્ષની છે ઈ.
હમ આ બહુ ગ્રો કરતા બહુ વાર લાગે આ વસ્તુ.
હા, બહુ વાર લાગે. આપણી જમીનમાં થોડુંક આમ જોઈએ એવી વધતી નથી એમ કાંઈ.
ના ના, આ જમીન સારી છે હું તો કહું વધવા માટે.
હા હા ઈ
અમે ઓલું કાજુનું ઝાડ લઈ ગયા ને અહીંથી ને હજી એવડું ને એવડું છે, આમ થોડા થોડા પાન ગ્રો કર્યા છે, ધીરે ધીરે ગ્રો થાય છે.
હા હમ. હા, પણ હવે હવે નહીં વાંધો આવે, એનું મૂળ કમ્પ્લીટ થઈ જાય ને એટલે કાજુ તો એકદમ વધે.
હમ ભાઈ રમેશભાઈની વાડીમાં હમ
બાકી તો આ આંબા છે જોવો, બધેમાં અમુકમાં મોર આવી ગયા છે અને અમુકમાં આવવાનું ચાલુ છે.
ચાલુ છે અત્યારે તો. આને કઈ વસ્તુ આપવાની નહીં ને આંબાને,
નહીં, કાંઈ નહીં. અટાણે આને પાણી આપીએ ને તો આ મોર એ ખરી જાય, જે બહુ મજા આવે.
ખરી જાય.
અને કંઈક કંઈક આપણને સિંહ દર્શન ને એવું પણ થઈ જાય છે.
જી દર્શન થાય.
હા
એકવાર તમે કહેતા હતા કે અહીંથી જ નીકળ્યા હતા આમને માખે આખું ફેમિલી.
હા, અહીંથી જ નીકળ્યા હતા. પણ હવે એમાં
તો મિત્રો હવે હે ને આ બાજુ આપણે એને રિક્ષા લઈને આવ્યા હતા ને હવે પાછા રિક્ષા લઈને જઈએ. વાત કરીને તો આ ગીર વિસ્તારની હે ને વાત જ કંઈક અલગ છે. અહીંથી કંઈક કંઈક હાવજનું સિંહનું ફેમિલી આખે આખું અહીંથી આવતું હોય ક્યારેક ક્યારેક.
હા
હા રામભાઈ, અવર જવર ચાલુ જ હોય.
હા, અહીંયા અવર જવર કંઈક કંઈક ચાલુ જ હોય.
હે ફેમિલી
પણ હવે જિજ્ઞેશભાઈ એમાં એવું થઈ ગયું ને કે એક બે રસ્તામાં ને વંડિયું થઈ ગયું છે, એટલે દિવાલ મોટી થઈ ગઈ, એટલે એના હિસાબે રસ્તા બદલી ગયા એમ.
હમ રસ્તા બદલી જાય.
હમ.
અને એવું કે એકને એક ઓલા ઉપર, એકને એક રસ્તા ઉપર ક્યારે હાલે નહીં ને, એને અલગ અલગ રસ્તા એને જોવા મળતા હોય.
ના હાલે, ઈ અલગ અલગ રસ્તા. નકર તો આમાં એવું હોય કે ઈ જ્યાં એનો રસ્તો હોય ને ત્યાં રસ્તો ફેરવે જ નહીં બને ત્યાં સુધી.
હમ હમ ફેરવે જ નહીં. હા,
પણ હવે આવી બધી વંડી ને કઈ નેરું ને કોઈ ભૂંગરા નાખે ને એવું કરે ને એના હિસાબે, નકર તો આપણી હા અલગ અલગ.
અલગ બની અલગ એના રસ્તા થઈ જાય.
હમ.
બાકી તો જો અહીંથી જ જંગલની શરૂઆત થઈ ગઈ છે ને ભાઈ.
જંગલ લાગી જાય આપણે.
આ બાજુનો રસ્તો એકવાર એને આવીએ ને, આ ઓલું ખબર ઓલો નીચે ઉતરે ને તળ, ઈ એક લામ એક એક નંબર લાગે આમ આખે આખું લોકેશન વાળું.
હા, તળ અમરાપુર ઓલી ધાર રહી. હમ. ટૂંકમાં લોકેશન વાળું લાગે બધી જગ્યા. બધાય બહુ ફોટા ને એવું બહુ પાડતા હોય એ જગ્યા ઉપર.
હમ આગળ જતા બે એકાદ કિલોમીટર દૂર છે અહીંથી ઈ તળ આવે, ઈ તળ.
હા, એક કિલોમીટર, હા, બે કિલોમીટર.
હમ હમ હાલ તારે આવું હે એટલે
કા
રમેશ મામા ભેગો આવતો રહીજે, કાલ પાસે આવી છે.
જા ને રમેશ મામા પાસે જા હે.
તું જોઈ કે અમારો વિડીયો નથી જોતું?
વાત ઉભા વાત ઉભા હોય.
તો તો મિત્રો, આ હતું રમેશભાઈ બકોત્રાનું ફાર્મ હાઉસ, જે યુટ્યુબના પૈસાનું છે. ને હવે આપણે જઈએ આગળ કેશોદ બાજુ. આ રસ્તો જાય કેશોદ ને આ બાજુ જાય સાસણ, ગીર વિસ્તાર, નેક્સ્ટ લેવલ.